નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો લીલિયા મોટા સાતસો પિસ્તાલીસથી ચૌદસો પંચોતેર, ધંધુકા અગિયારસોથી ચૌદસો ચોર્યાસી, સાવરકુંડલા ચારસોથી પંદરસો ચાલીસ, ખાંભા તેરસો છવ્વીસથી પંદરસો એકાવન, ભેસાણા એક હજાર એકથી પંદરસો એકાવન, ભિલોડા અગિયારસો પચાસથી બારસો ત્રીસ, બાબરા બારસો દસથી પંદરસો સાઠ, મોરબી બારસોથી ચૌદસો સાઠ, રાજકોટ ચૌદસોથી પંદરસો પાંત્રીસ, જેતપુર અગિયારસો એકોતેરથી પંદરસો પાંત્રીસ, જામજોધપુર ચૌદસોથી પંદરસો એકસઠ, ભાવનગર એક હજાર પાસઠથી પંદરસો, કડી તેરસો પચાસથી પંદરસો એકતાલીસ, હળવદ બારસોથી પંદરસો એકતાલીસ, અમરેલી આઠસો પચીસથી પંદરસો પંચાવન, જામનગર બારસોથી ચૌદસો સાઠ, તળાજા બારસો પચાસથી તેરસો ઓગણસિત્તેર, ચાણસ્મા અગિયારસો એંસીથી બારસો ચુમ્મોતેર, હારીજ બારસોથી બારસો, બોટાદ તેરસો પચાસથી સોળસો છ, પાલીતાણા અગિયારસો એકાવનથી ચૌદસો સાઠ, ઉપલેટા બારસોથી ચૌદસો પાસઠ, વિસનગર બારસોથી પંદરસો સિત્તેર, વિજાપુર તેરસો નેવુંથી પંદરસો ત્યાસી, જસદણ તેરસો એંસીથી પંદરસો પચાસ, ગોંડલ બારસો એકત્રીસથી પંદરસો છત્રીસ, વાંકાનેર તેરસો એંસીથી ચૌદસો ચોર્યાસી, માણસા અગિયારસોથી પંદરસો ઓગણસાઠ, પાટણ અગિયારસોથી પંદરસો ત્યાસી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.